ને હું જોવો છો શરમાઈ ગયા. આજ કેટલા ગુલાબ જાંબુ ખાવાના? હે?
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને મજામાં દશો? તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે જવાનું છે આપણે શ્રીમતમાં. તમને થમેલ જોઈને ખબર પડી જ ગઈ છે, આપણે જવાનું છે શ્રીમતમાં. ક્યાં? કઈ ગામ?
સણસરા.
સણોસરા નહીં, ચિત્સર.
તો ચિત્તર જવાનું છે. અને કોના શ્રીમતમાં જવાનું છે?
મારા મામાની છોકરીના શ્રીમતમાં જવાનું છે ચિત્સર. અને આ શ્રીમતમાં એવું કાંઈ નથી કે અહીંયા જવાનું છે પગલા ભરવાના, અહીં જમવાનું છે, એવું કાંઈ નથી. ત્યાંના ઘરે ને ઘરે જ મળશે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, શેઠ સુધી વિડીયો જોજો. અને પેલા નવા હોય, ઉભા રહો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તો જરૂરથી કરી દેજો.
કોનું શ્રી? મિત્રો તમને કહી દઉં કે આજ અમારે પોલાનો જન્મદિવસ છે. બધા કમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો. કા પોલા? હેપી બર્થડે Pola.
બોલો happy birthday. Happy birthday.
લે
Thank you કહેવાનું હો તારે. અને તારે મને પગે લાગવું જોઈએ કા?
હા, પગે લાગી લો.
ઊભી રે. લે. આશીર્વાદ તો આ ભણજે ને વધારે આગળ આવશે.
વાહ,
બીજું શું કહું?
મા દાદાની સેવા કરીએ.
મા દાદા નહીં, હા હારાની કહેવાય નું આયા તો અમે કરવીએ. આયુષભાઈ હેપી બર્થડે કહેવાય. એટલે હેપી બર્થડે કે. Happy birthday to you.
તો ભાઈ આપણે પાલતાણા પહોંચી ગયા છીએ અને ગાડી છે ને એની પડખે ભીલવાસમાં મેકી દીધી અને અહીંથી આપણે હવે ટેમ્પામાં બેસી જવાનું છે આઈસરમાં. તો
હા, ઘડી આવશે.
રોડની કાંઠે વેઇટિંગમાં ઊભા થઈ, આવે પછી તમને દેખાડી કવડીક મોટી છે
મોટી ગાડી છે ને બહુ ઝાઝો માણસ હશે.
એવું છે.
મારા મોહળિયામાં તો અમે બહુ ઝાઝા છીએ હો. મારા મામા ચાર છે, ચાર મામી છે, પછી એના બધા છોકરા ગણો તો બધા નો આવે, એમ ખાલી ઘરના દટલા થઈ જાય.
આવે આવે,
આપણે કારના રાહ જોઈને ઊભા છે અને ઈવડે લોકો કારનું એમ કીધું કે નીકળી જાવ ઘરેથી, આઈસર કાર નો આવે જ છે, એમ પોગવા આવી ગયો છે. તો અમારી કાર ના ઊભા ને અત્યારે આઈસર આવ્યો. બોલો ઠેઠ કા
બહુ વાર લગાડી.
તો ગાય એવી
તો ફાઇનલી આઈસર આવી ગયો. ને શું વાત
ઘડીક તો ખોલવા જ દો, ઘડીક તો ખોલો. પણ પેલા અહીંયા ઊભા રહેવાના હતા.
સિત્તેર આપણે પહોંચી ગયા છે. જો બધા ખટારામાં છે ઉતરવા મળ્યા છે. શું કહેવો ભાઈ બહેન?
કાંઈ નહીં, માર
બહુ રોદા ખાધા કા?
રોદા ખાઈને આમનો ભરાઈ ગયા.
ધરાઈ ગયા ને? બહુ રોદા આવ્યા ને ધૂળે બહુ ઉડાડી કા? શું કહેવો? શું છે? હું જોવો છો? શરમાઈ ગયા. તમે શું કહેવા માંગો? મજા આવી?
મજા આવી બહુ.
રોદા કેવા લાગ્યા?
એક નંબર.
જમવાનું થઈ ગયું છે તૈયાર ને આપણે હવે જમવા બેસી ગયા છીએ. અને જમવામાં આવી બધી આઈટમ છે. આ માણસ કોણ છે? નામું છે? હે? નહીં. અને હમણાં અજયભાઈ ને વિશાલભાઈ ને બધા આવી આ બાજુ બેઠા હો, લઈ લ્યો. આજ કેટલા ગુલાબ જાંબુ ખાવાના?
10 15.
હે?
ચાર ખાધા છે.
10 ખાવા?
તો હોય જ જા.
ઓ જોજો હો તમે સામે વાળાને થોડુંક લાગ.
એવડો એસ્ટિમેટ બધું તૂટી જવાનું છે આ.
અને જમવાનું આ બધું સારું મસ્ત છે નહીં એટલે?
હા, હવે બટેટા ભૂંગળા એક નંબર છે, મજા જ આવે છે.
અરે વાહ, ગુલાબ જાંબુ.
આ દેખાડાય જ તે.
હા બોલો.
હા, પનીરનું શાક ખાવી છે.
આ જો.
આ જો આ બટકું.
વારા પછી વારા, વારા પછી વારા. હું
બધા બટકું ખાવી છે. જો તમારે ખાવું હોય તો લાવો.
માન નથી ખાવું. વીડિયો વાળાને કહો છો કે મને કહો છો?
શું?
જોવા વાળાને કહો છો કે હવે કે છે
આનું ચોરી ખાઈ ગયો, આનું ચોરી ખાઈ ગયો, આનું ચોરી ખાઈ ગયો,
બધા સોરી જ લીધા એમ ને?
હેઠા ઉતરો ને. બેબી, જમવાની મજા આવે છે?
મજા આવે ને જમવાની કઈ ખામી જ ના.
એવું છે સાહેબ તમને?
જો ના એમાં.
પછી ગળાટું રહી ગયું છે.
ઉતરે પછી બોલવી ને કાક.
છે રાજવીર
સુપર છે હો, બહુ મજા આવી.
હું કે
જમવાનું બહુ સુપર છે એમ.
હે ને આપણે થઈ ગયા છીએ જમી કરવીને નવરા. તો આ ઘરે બેહવા આવ્યા છીએ અમે મારા મામાના છોકરીના ઘરે. અને એક અમારા મારા નાની થાય છે, એ કાંઈ શ્રીમતનું ખાતા નથી કારણ કે એને દશામાં આવે છે ને એટલે તો એના માટે અલગથી જમવાનું લઈને આવે છે ને અહીંયા જમે છે ઈ. અને દેકારો બહુ બધો થતો જ હશે, તો તમે થોડોક ઘણું કન્ફ્યુઝ કરી લેજો. હું સારું છે ને? ઠીક. શું છે જમવામાં?
લાડવા, ખમણ, જલેબી, ભજીયા.
લાટ બધું છે કા? તમારે કેમ છે? ઠીક. તમે તો જમી લીધું ને મારા હારો હાર. ઠીક. હું બા
કોક દી ફોનમાં આવીએ અમે.
જા, માર મામી આવ્યો, મને મારે છે. હું આની મામી સારું છે ને?
બહુ સારું છે હો.
ઠીક. સીતારામ. તો
આવજો અમાર ઘેર.
તમાર ઘરે ને ક્યાં ઠેકાણે? ભાવનગર. ભાવનગર ને અમે નિરાતે આવશું, કારણ કે બાજુ આવશું ને તારે.
અલી આઈફોન છે, અમાર ફોટો પાડજો એક આઈફોન.
હા, ગૌતમ કેટલા વાપરવા દેવાનું છે?
વિડિયો ઉતારો છે.
વ્લોગમાં વ્લોગમાં આવશો. માં હરખા દુખણા લેજો, દુખણા લ્યો. સેજો હરખા દેજો ને કે વિડીયો માં આવશે તો એટલા જ દીધા. ઠીક આયા.
આમ કરવું જો.
અહીંયા નહીં, આમ રાખ આપણે કડ કરતી.
મેં મારા નણંદ ના વ્યવહાર કર્યું ને ત્યાં આમ 500 નોટ છે આમ.
મારા બાન કેટલી ઘણી ઉભું રહેવાનું છે અહીંયા
લ્યો ને હવે આઈસરમાં સડો ને, મોડું થાય છે. ઓય.
આઈસરમાં.
હા,
પણ આ છે ને ફ્રૂટ હાટું બાંધણ થાય છે.
મને આપજો હો ફ્રૂટી.
તમારે પીવી છે?
હા,
તો લાવો 50 રૂપિયા.
50 રૂપિયા નથી.
તો મફત નો આવે આ.
આ જો માવો ખાધો, વાહ ભાઈ વાહ. કયો માવો ખાધો? પાત્રી વગડિયો.
વગડિયો. કભી આયુષને લાઈને.
<laughs>